લોકસભા ચૂંટણી હવે નજીક આવી રહી છે. લોકસભા ચૂંટણી પહેલાં જ ભાજપમાં અને કોંગ્રેસમાં વિવાદોનો દોર શરૂ થઈ ગયો છે. ઘણા બધા ઉમેદવારોને જાહેર કરવામાં આવે છે, ત્યારબાદ ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી લે છે અને એ સાથે જ ઉમેદવારને લઈને વિવાદ પણ થઈ રહ્યો છે. ઉમેદવારને હટાવીને બીજા કોઈ ઉમેદવારને લાવવાની માંગ કરી રહ્યા છે લોકો. તો ત્યારે આપણે ગુજરાત વિદ્યાપીઠના પત્રકારત્વ વિભાગના વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરીશું, તેઓ શું માને છે અને તેઓને શું લાગે છે, લોકસભા ચૂંટણીમાં શું થઈ શકે છે અને તેના પરિણામો શું આવી શકે છે, તેના વિશે વાતચીત કરીશું. તો શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ તુષાર છે.
શું લાગે છે, અત્યારે બધા ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે અને અમુક ઉમેદવાર છે જેને લઈને મતદારો વિરોધ કરી રહ્યા છે. એ રીતે આપણે સુરેન્દ્રનગરમાં પણ અત્યારે જોઈએ છે, સુરેન્દ્રનગરમાં જે ઉમેદવાર ભાજપે જાહેર કર્યા ચંદુ શિહોરા, એનો વિરોધ થઈ રહ્યા છે. શું કહેશો તમે?
ભાજપની યાદી જાહેર થઈ ત્યારથી વડોદરા, સાબરકાંઠા બાદ સુરેન્દ્રનગરમાં પણ વિરોધનો વંટોળ શરૂ થયો છે, જેમાં ભાજપ દ્વારા chandubhai shihora, જે મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હતા, તેમની જાહેરાત કરવામાં આવી છે surendranagar loksabha પર. તેમાં તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો, કારણ કે chandubhai shihora જે ચુવાળિયા કોળી સમાજમાંથી આવે છે અને સુરેન્દ્રનગરની અંદર 4 લાખથી વધુ મતદારો તળપદા કોળી સમાજના છે અને ચુવાળિયા કોળી સમાજની વસ્તી 2.25 લાખ આજુબાજુ છે. તો તળપદા કોળી સમાજના લોકો એવું કહે છે કે તળપદા કોળી સમાજના આગેવાનને ટિકિટ આપવી જોઈએ, ત્યાં chandubhai શિહોરાનો વિરોધ થઈ રહ્યો છે. જેના લીધે કાલે સુરેન્દ્રનગરની જે તળપદા કોળી સમાજની જે મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં સોમા ગાંડા અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા પણ હાજર રહ્યા હતા અને વિરોધનો વંટોળ વધુ વકર્યો છે.
શું લાગે છે, આના પછી વડોદરામાં અને સાબરકાંઠામાં પણ ઉમેદવારો બદલાયા છે ઉમેદવારને લઈને વિવાદ પછી, તો તમને શું લાગે છે, સુરેન્દ્રનગરમાં પણ ઉમેદવારને બદલવામાં આવી શકે?
ના, વિરોધનો વંટોળ વધુ વધશે તો સ્વાભાવિક છે કે ભાજપનો ઉમેદવાર બદલવા પડશે.
તમારા મતે તમને શું લાગે છે કે આ જે અત્યારે વિવાદ થઈ રહ્યો છે તે વિવાદ બરાબર છે કે પછી આ જ ઉમેદવારને આગળ વધારવા જોઈએ?
નહીં, જે અત્યારે જે chandubhai શિહોરાની જે જાહેરાત કરવામાં આવી છે, જે અત્યારે સુરેન્દ્રનગરના રાજકારણમાં ક્યાંય નથી, જે ક્યારે જોવા પણ નથી મળ્યા, તેવા લોકોને ટિકિટ આપવામાં આવી છે. અને સુરેન્દ્રનગરની અંદર કોળી સમાજના તળપદા કોળી સમાજ ઘણા એવા આગેવાનો છે જે સતત સક્રિય હોય છે, તેમને ટિકિટ આપવાને નથી આવી, તો chandubhai શિહોરાની નામ કદાચ બદલવું જોઈએ.
તો શું લાગે છે તમને, અત્યારે જે ભાજપમાં અંદરો અંદર વિખવાદ ચાલી રહ્યો છે તેની કેટલી અસર ચૂંટણી ઉપર પડી શકે?
સ્વાભાવિક છે, પડી શકે છે. પુરુષોત્તમ રૂપાલા છે, ત્યારબાદ સાબરકાંઠામાં શોભનાબેન બારિયા છે, તેમનો પણ વિરોધ થઈ રહ્યો છે, તો સ્વાભાવિક છે કે અસર તો થવાની છે.
ચલો, thank you. શું નામ છે તમારું?
રણજીત મકવાણા.
શું તમને લાગે છે કે અત્યારે ભરૂચ બેઠકની આપણે વાત કરીએ, ભરૂચ બેઠક ઉપર ચાર ઉમેદવારો છે, ચાર અલગ અલગ પાર્ટીઓ ચૂંટણી આ વખતે લડવાના છે, તો શું લાગે છે કે કોને ભારી પડી શકે આ વસ્તુ?
આમ તો જોવા જઈએ તો જે ચાર પક્ષોના ઉમેદવારો ત્યાં ઊભા રાખ્યા છે ભરૂચ બેઠક ઉપરથી, અને એમાં તકલીફ તો બીજેપીને થવાની છે વધારે, કારણ કે chaitar vasava આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ત્યાં, અને એ આખા adivasi વિસ્તારમાં વર્ચસ્વ ધરાવે છે. અને એની સામે આપણે જોઈએ તો મનસુખ વસાવાએ જે ભાજપના 6 ટર્મથી ઉમેદવાર, અરે સંસદ સભ્ય છે અને એ અત્યારે હાલ ઉમેદવારી કરી છે એમણે. તો mansukh vasava હમણાં હમણાં જોઈએ તો હમણાં એમનો એક વિડીયો પણ વાયરલ થયો છે કે જે ત્યાંના સ્થાનિકોને ગાળો ભાંડી રહ્યા છે અને એમનું બહુ વર્ચસ્વ ત્યાં ખરાબ છે હમણાં થોડા ટાઈમથી, કેમ કે એમની બોલવાની ભાષામાં ફરક છે, શબ્દો એમના યોગ્ય નથી હોતા અને લોકો એમનો સતત વિરોધ કરી રહ્યા છે. અને ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરે એ પહેલાંથી જ એમણે ચૂંટણીને લઈને એમણે કામગીરી ચાલુ કરેલી છે, એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અને આખા ગુજરાતમાંથી ભરૂચ બેઠક એક એવી એવી છે કે જ્યાંનો ચૂંટણી જંગ ખરેખર એ જોવાલાયક થવાનો છે.
તો અત્યારે chaitar vasava અને મનસુખ વસાવાનું સૌથી વધારે ચાલી રહ્યું છે અને mansukh vasava છેલ્લા ઘણા સમયથી જીતતા આવ્યા છે, તો આ વખતે જે ચતુષ્કોણીય જંગ છે તો એમાં ચૈતર વસાવાને ભારે પડી શકે, કારણ કે મનસુખ વસાવાનું પ્રભુત્વ ત્યાં આગળ રહેલું છે અને છેલ્લા ઘણા સમયથી mansukh vasava જીતતા આવ્યા છે અને chaitar vasava આ વખતે પહેલી વાર ત્યાં ભરૂચ પરથી ઉતરે છે. તો આ જે બીજી પાર્ટી આવી રહી છે, છોટુ વસાવા પણ એમની પાર્ટી લાવી રહ્યા છે, આ ચૈતર વસાવાને કેટલી ભારી પડી શકે?
ચૈતર વસાવાને ભારે એટલા માટે પડી શકે કે છોટુ વસાવાની જે પાર્ટી જે લોન્ચ થાય છે એ તો ઠીક છે, એ તો કંઈ એટલું બધું ઇમ્પેક્ટ નહીં નાખે, પણ અસદુદ્દીન ઓવૈસીને જે પાર્ટીએ એવું નક્કી કર્યું છે કે ભરૂચ બેઠક ઉપરથી એ લોકો ચૂંટણી લડશે, બરાબર છે, એમને તકલીફમાં મૂકી શકે છે. કેમ કે ક્યાંક ને ક્યાંક પહેલાંથી એવું કહેવામાં આવ્યું છે કે અસદુદ્દીન પાર્ટી જે છે એ ક્યાંક ને ક્યાંક બીજેપીની બી પાર્ટી છે એવું કહેવામાં આવે છે. સત્ય કેટલું છે એ તો આપણને ખબર નથી, પણ એવું કહી શકાય કે ત્યાં મુસ્લિમ વસ્તી પણ ધરાવે છે, તો એના વોટ કપાઈ શકે છે કે જે ચૈતર વસાવાના પક્ષમાં જાય, જે હવે આ પાર્ટી ત્યાં ઉમેદવારી નોંધાવશે, જેથી કોઈ પણ ઉમેદવાર હશે તેમનો વોટ કપાશે, એટલે નુકસાન થઈ શકે. એટલે પહેલાં એવું હતું કે જ્યારે બે પક્ષ ચૂંટણી લડવાની હતી, ભાજપ અને કોંગ્રેસ, તો એના બદલે ચાર પક્ષો થઈ ગયા છે, તો સ્વાભાવિક છે કે મતનું વિભાજન થવાનું છે. મતનું વિભાજન થશે તો જે chaitar vasava જે કોન્ફિડન્સથી જે ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા, તો એ સ્વાભાવિક છે કે એમણે મહેનત વધારે કરવી પડશે અને એમણે જીતવાની આશા તો હવે આપણે નથી કહી શકતા કે એ જીતશે જ, પણ મહેનત કરવી પડશે એમણે ત્યાં.
ચલો, બીજા એક વિદ્યાર્થી સાથે વાત કરીએ આપણે. શું નામ છે તમારું?
મારું નામ શર્મા રાકેશ છે.
તો શું લાગે છે, અત્યારે વલસાડ બેઠક વધારે ચર્ચામાં આવી રહી છે ઘણા સમયથી, પત્રિકા કાંડ ત્યાં આગળ થઈ ગયો, પત્રિકા એક વાયરલ થઈ હતી જેમાં ધવલ પટેલના વિરોધમાં એ લોકો પત્રિકા વાયરલ કરી રહ્યા હતા, તો શું લાગે છે તમને?
ત્યાં વલસાડમાં હમણાં જોવા જઈએ તો લોકો અનંત પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ધવલ પટેલનો વિરોધ કરી રહ્યા છે. લોકોએ વિરોધમાં પત્રિકા રજૂ કરી છે કે જે ધવલ પટેલને હટાવવા માટે, એના બદલે કોઈ નવા ઉમેદવારોને લાવવા માટે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે હમણાં વલસાડમાં.
તો શું લાગે છે તમને, આની કેટલી અસર લોકસભાની ચૂંટણી ઉપર પડી શકે?
ઘણી બધી એમ તો અસર થઈ શકે છે, કેમ કે લોકો વધારે પ્રદર્શન પણ કરી રહ્યા છે અને લોકો નવા ઉમેદવાર પણ લાવવા માંગે છે. ધવલ પટેલના બદલે કોઈ નવા ઉમેદવાર લાવવા માંગે છે અને અનંત પટેલને વધારે સપોર્ટ કરે છે લોકો.
તો તમને શું લાગે છે, બીજેપીની અંદરો અંદર જે આ વિખવાદ થઈ રહ્યો છે, એક બાજુ બીજેપી એવું કહી રહી છે કે અમે આ વખતે 400 પારનો આંકડો પાર કરી જઈશું, તો શું લાગે છે કે આ 400 પારનો આંકડો પાર કરી શકે, આ શક્ય છે?
જો હું એમ તો ના કહી શકું કે આ 400 પાર કરી શકે, પણ મહેનત કરશે તો જરૂર એ લોકો 400 પાર પણ લાવી શકે છે. જે રીતે નરેન્દ્ર મોદીએ જે સૂત્રો કર્યા છે એ હિસાબથી કદાચ થઈ પણ શકે. મહેનત કરવી જોઈએ, બધી જગ્યાએ મહેનત જરૂરી છે બીજેપીનો.
ચલો, શું નામ છે તમારું?
મારું નામ દ્વિજા છે.
તો દ્વિજા, શું લાગે છે, વડોદરા બેઠક અત્યારે સૌથી વધારે લાઇમલાઇટમાં છે. વડોદરા બેઠક પર પહેલાં જે ઉમેદવાર, મહિલા ઉમેદવાર હતા રંજનબેન ભટ્ટ, એમને રિપીટ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ તેમનો વિરોધ શરૂ થઈ ગયો, તો એના પર શું કહેશો તમે?
વડોદરામાં છે ને પહેલાં ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટને રાખવામાં આવ્યા હતા, પણ અનેક ઉમેદવારો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેથી તેમને પોતાની જે ઉમેદવારી છે તે પાછી ખેંચી લીધી હતી. પરંતુ તે બાદ નવા ઉમેદવાર તરીકે હેમાંગ જોશી ઉમેરાયા હતા, પરંતુ અનેક લોકોએ ફરીથી વિરોધ ઉઠાવતા હવે શું થશે તે કહેવું અશક્ય છે.
શું લાગે છે, આ વિરોધ થઈ રહ્યો છે અત્યારે? રંજનબેન ભટ્ટને તો રિપીટ કરવામાં આવ્યા હતા, તેમ છતાં પણ રંજનબેન ભટ્ટને ઘણા બધા લોકો ઓળખે છે, પણ તેમ છતાં પણ એમની ઉમેદવારી પાછી ખેંચી લીધી તેમણે. અંગત કારણોસર એમણે ઉમેદવારી પાછી ખેંચીને લોકસભા ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી. આની પછી તે લોકોએ હેમાંગ જોશીને લાયા, પણ એનો પણ વિરોધ થઈ રહ્યો છે. હવે આની અસર ચૂંટણી ઉપર કેટલી પડી શકે?
મને એટલી નથી ખબર, પણ હું એટલું કહી શકું છું કે ઉમેદવારી પાછી ખેંચી લેવાથી ઘણી બધી અસરો થઈ શકે છે. હવે કયો નવો ઉમેદવાર આવે છે, તે પોતાની ઉમેદવારી પાછી ખેંચે છે કે નહીં તે તો ચૂંટણી વખતે જ નક્કી થઈ શકશે.
તો શું લાગે છે તમને કે આ વખતે 400 પારની જે બીજેપી વાત કરી રહ્યા છે, 400 પાર તમને શું લાગે છે કે આ શક્ય છે?
ચૂંટણી કોણ જીતશે કે નહીં એ કહેવું અશક્ય છે, પણ જો મહેનત કરશે તો ભાજપ આ ચૂંટણી અવશ્યપણે જીતી શકશે.
શું નામ છે તમારું?
અનુરાગ પરમાર.
તો અનુરાગ, શું લાગે છે તમને, અત્યારે જે વડોદરા બેઠકની આપણે વાત કરી, વડોદરા ઉપર પહેલા જે ઉમેદવાર હતા રંજનબેન ભટ્ટ, એમને બદલાઈ ગયા ઉમેદવાર, હેમાંગ જોશીને રાખવામાં આવ્યા, પણ હવે એમનો પણ વિરોધ થઈ રહ્યો છે અને સોશિયલ મીડિયા પર ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે. આની કેટલી અસર ચૂંટણી ઉપર પડી શકે અને આના વિશે શું કહેશો તમે?
હા, તો રંજનબેન જ્યારે એમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા તો લોકો દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ડૉક્ટર હેમાંગ જોશીને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે, પણ સોશિયલ મીડિયા જેવું કે વોટ્સઅપ, ફેસબુક જેવા માધ્યમોથી હેમાંગ જોશીનો પણ વિરોધ થઈ રહ્યો છે અને લોકોની એવી માંગ છે કે કેતન ઇનામદાર ને લોકસભાની ટિકિટ આપે એવી લોકોની માંગ છે.
શું લાગે છે તમને કે આની અસર ચૂંટણી ઉપર કેટલી પડી શકે અને ભાજપના જે અંદરો અંદર વિખવાદ છે એ આ બહાર કેટલો આવી શકે હજી?
હા, આ સોશિયલ મીડિયાના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી ભાજપમાં જે અંદરો અંદર વિખવાદ ચાલે છે બહાર આવી રહ્યો છે. જેમ કે વડોદરાવાળો વિખવાદ હોય, બીજી ઘણી બધી લોકસભાની સીટો છે જેમાં ઘણો બધો વિખવાદ ચાલી રહ્યો છે. એટલે ભાજપને 400 પાર તો અઘરું પડી શકે એમ કહી શકાય.
સાબરકાંઠામાં પણ અત્યારે વિખવાદ ચાલી રહ્યો છે. સાબરકાંઠામાં પહેલા જે ઉમેદવાર હતા ભીખાજી ઠાકોર, તેમના બદલે હવે ઉમેદવાર બદલાઈ ગયા અને શોભનાબેન બારૈયા આવી ગયા. શોભનાબેન બારૈયાનો પણ હવે વિરોધ થઈ રહ્યો છે અને એવું લોકો કહી રહ્યા છે કે એ ભીખાજી ઠાકોરના સમર્થકો જ એમનો વિરોધ કરી રહ્યા છે. એ બાબતે શું કહેશો તમે?
એ બાબતે આમ ઘણી બધી લોકસભા સાબરકાંઠા એટલી પણ ઘણી બધી છે, પોરબંદર છે, બીજી પણ એવી ઘણી બધી લોકસભા સીટો છે જ્યાં અંદરો અંદર ભાજપમાં વિખવાદ ચાલે છે. ટિકિટના મામલામાં હોય કે કોઈ ઉમેદવારને જાહેર કર્યા તો લોકો એનો વિરોધ કરી રહ્યા છે અને યોગ્ય ઉમેદવાર જાહેર કરે એવી લોકોની માંગ છે.
તો છોટા ઉદયપુરની વાત કરીએ, છોટા ઉદયપુરમાં અત્યારે જશુભાઈ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે, એ પ્રચારમાં પણ લાગી ગયા છે અત્યારે. તો શું લાગે છે તમને, છોટા ઉદયપુરમાં શું થઈ શકે?
છોટાઉદેપુરમાં એવું છે કે જે naran rathva હતા એ કોંગ્રેસમાં હતા અને મોહનસિંહ rathva, naran rathva અને સુખરામભાઈ એમ ત્રણ rathva ત્રિપુટી હતી જે chotaudepur જે કોંગ્રેસનો ગઢ કહેવાતો એમાં દબદબો હતો. પણ જ્યારે મોહનસિંહ rathva અને naran rathva ભાજપમાં આવી ગયા છે અને સુખરામ rathva એક જ બચ્યા છે છોટાઉદેપુરમાં. હવે એમને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે, પણ ભાજપને જ્યારે જસુભાઈ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે ત્યારે મોહનસિંહ rathva અને નારાયણ રાઠવાનો ફૂલ સપોર્ટ છે જસુભાઈને, તો જસુભાઈને જીતવાની જે શક્યતા છે એ વધી છે.
તો આ હતા પત્રકારત્વ વિભાગના ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ, જે લોકો સાથે આપણે લોકસભા ચૂંટણીની વાત કરી. લોકસભા ચૂંટણીમાં અત્યારે જે અંદરો અંદર વિખવાદ ચાલી રહ્યો છે, બધા ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે, તેના વિશે વાત કરી. તેઓનું માનવું છે કે આની અસર ચૂંટણી ઉપર અવશ્ય પડી શકે છે. કેમેરામેન નીતિન ગાયકવાડ સાથે મૈત્રી મકવાણા, Nirbhay News, અમદાવાદ.